સુરત મહાનગરપાલિકામાં આજે સવારે દસ વાગ્યાથી બજેટની સામાન્ય સભા શરૂ થઈ છે. સુરત મહાનગરપાલિકાની મળેલી બજેટ સામાન્ય સભામાં આજે વંદે માતરમના પૂર્ણગાન સાથે શરૂઆત કરવામાં આવી હતી. બે દિવસ સુધી ચાલનારી આ બજેટની સામાન્ય સભામાં વિપક્ષના સભ્યો દ્વારા સુરત મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચાર અને શહેરમાં શહેરીજનોને પડતી વિવિધ સમસ્યાઓ અંગે શાસકોને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો. આજે સામાન્ય સભાની શરૂઆત સાથે જ વિષયના સભ્યો દ્વારા શહેરમાં પ્રાથમિક સુવિધાઓ, સ્વચ્છતા, તાપી શુદ્ધિકરણ સહિતના મુદ્દાઓ પર ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. સુરત મ્યુનિસિપલ કમિશનર એમ નાગરાજન દ્વારા સન બે હજાર છવ્વીસ સત્યાવીસનું દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું બજેટ ડ્રાફ્ટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ અને તેમની ટીમ દ્વારા બજેટ પર ચર્ચા વિચારણા કર્યા બાદ તેમાં રૂપિયા સાતસો આઠ કરોડનો વધારો કરી અગિયાર હજાર ત્રણસો એક કરોડ ચૂંટણીલક્ષી બજેટ મંજૂર કર્યું છે. આ બજેટમાં શાસકો દ્વારા કેપિટલ ખર્ચમાં છસો છપ્પન કરોડનો વધારો કરી પાંચ હજાર સાતસો ઓગણત્રીસ કરોડ અને રેવન્યુ ખર્ચમાં બાવન કરોડનો વધારો કરી પાંચ હજાર પાંચસો બોતેર કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે. સુરત મ્યુનિસિપલ કમિશનરે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના રજૂ કરેલા બજેટમાં સ્થાયી સમિતિએ સાતસો આઠ કરોડનો વધારો કરીને અગિયાર હજાર ત્રણસો એક કરોડનું બજેટ સામાન્ય સભાની મંજૂરી માટે રજૂ કર્યું હતું. આજે બજેટ પર ચર્ચા શરૂ થઈ છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ ત્રીજા બજેટને સામાન્ય સભા સંચાલન કર્યું હતું. તેઓએ કહ્યું હતું કે આંકડા દસ્તાવેજ નથી, સમાજ પ્રત્યેની જવાબદારીનું પ્રતિબિંબ અને શહેરના વિકાસ માટેનું છે. હકારાત્મક અભિગમ સાથેની ચર્ચા કરવા જણાવ્યું હતું. બહુજન હિતાય બહુજન સુખાય સૂત્રને સાર્થક કરનાર બજેટ છે. સામાન્ય સભામાં બજેટ રજૂ કરતા સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે શાસકોએ પોતાના વ્યક્તિગત સ્વાર્થ છોડી પ્રજાની ભલાઈ માટેનું બજેટ કોઈપણ જાતના કરવેરા વિનાનું વિકાસશીલ બજેટ છે તેવું કહીને બજેટ રજૂ કર્યું હતું. સુરત પાલિકા અનોખું ગૌરવ આપતા નામ છે, કારણ સુરત સતત વિકસિત છે, જેમાં છેલ્લા અઢી વર્ષમાં અઢારથી વધુ એવોર્ડ મળ્યા છે. આ સિદ્ધિ માત્ર પાલિકાની નહીં પરંતુ સુરતના પ્રજાજનોની સક્રિય ભાગીદારી અને જાગૃતિનું પરિણામ છે તેવું કહ્યું હતું. વધુમાં તેઓએ કહ્યું હતું કે આ બજેટ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વચ્છતા, માર્ગ, મકાન, પાણી અને નાગરિક સુવિધાઓના વિસ્તરણ માટે મજબૂત રોડમેપ પૂરું પાડશે. સુરતને વધુ સુવ્યવસ્થિત, સ્વચ્છ અને આધુનિક બનાવવા માટે આ બજેટ માર્ગદર્શક બની રહેશે.